સામાન્ય રીતે મંત્રીઓ ભાગ્યે જ નાચતા જોવા મળે છે, પરંતુ ગુજરાતના આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર દાહોદના ઢોલ મેળામાં મન મૂકીને નાચતા જોવા મળ્યા હતા. મંત્રી કુબેરભાઈ ડિંડોર હાથમાં તીર કામઠું લઈને અસલ આદિવાસી સ્ટાઇલથી આ ઢોલ મેળામાં નાચ્યા હતા. દાહોદના રેલવે સ્પોર્ટ્સ ગ્રાઉન્ડમાં આ વર્ષે આદિવાસીઓના સૌથી મોટા હોળીના તહેવાર અગાઉ આ 17મો ઢોલ મેળો યોજાયો હતો, જેમાં સાંસદ સહિત વિવિધ મહાનુભાવો હાજર રહ્યા હતા.
તારી મારી જોડી તોડો ના જમાનો છોડી, તું બડી ધમકાવી દઉં, તું બડી ધમકાવી દઉં.